નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગની Barbodhan minor, Bhadut minor, Orma minor અને કુદિયાણા માઇનોર નહેર મારફતે સિંચાઈ કરી રહેલા કાંઠા વિસ્તારના ગામોને સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી નથી મળતું, જે બાબતે તાત્કાલિક અસરથી ખેડૂતોને પૂરતું પાણી મળે એવી માંગણી ઓલપાડ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા સિંચાઈ અધિક્ષક, સિંચાઈ વર્તુળ, કાર્યપાલક ઇજનેર, કાકરાપાર જમણા કાંઠા વિભાગને રજૂઆત કરાઈ હતી. ખેડૂતો માટે જીવાદોરી સમાન સિંચાઈ વિભાગની મુખ્ય નહેર વારંવાર તૂટી જતા સુરત જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં સિંચાઈ માટે અપાતા પાણીના રોટેશન ખોરવાઈ ગયા છે. ખેડૂતો પોતાનો મહામૂલો ઊભો પાક બચાવવા માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતની ગંભીરતા સિંચાઈ વિભાગના જવાબદાર અધિકારીઓ દ્વારા લેવાય હોય એવું પણ નથી લાગતું. મુખ્ય નહેર તૂટ્યાને આટલો સમય વીતી ગયો છતાં પણ સિંચાઈ માટેનું પૂરતા પ્રમાણમાં પાણી ઓલપાડ તાલુકાના કાંઠાના ગામોને નથી મળતું. ખાસ કરી કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગની Barbodhan minor, Bhadut minor, Orama minor અને કુદિયાણા માઇનોર નહેર મારફતે જે ગામના ખેડૂતો સિંચાઈ માટે પાણી લેતા હોય એ નહેરમાં પણ સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી નથી અપાતું. હજારો હેક્ટર જમીનમાં વાવેલા ડાંગર અને શાકભાજીનો ઊભો પાક, બગાયતી પાકો નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે.
દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ ડેમ આવેલો છે અને ઉકાઈ ડેમમાં દર વર્ષે 345 ફૂટની સપાટી સુધી પાણી ભરાઈ જાય છે અને સરકાર વારંવાર વાત કરે છે કે ખેડૂતોને કોઈપણ દિવસ પાણીની તકલીફ પડશે નહીં, પરંતુ જ્યારે ખેડૂતોને પાણી આપવાનું આવે ત્યારે આ કાંઠા વિસ્તારના ગામડામાં દર વર્ષે ડાંગર પકવતા ખેડૂતો હોય, શાકભાજીવાળા હોય, શેરડી પકવતા ખેડૂતો હોય, દર વર્ષે પાણી માટે હંમેશા પાણી માટે તકલીફમાં પડતા હોય છે અને એનો પાક પણ સુકાઈ જાય એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તમે જે કેનાલની 1000 કરોડ રૂપિયાના ખર્ચ દ્વારા જે કેનાલ બનાવવામાં આવી અને જે કેનાલની કેપેસિટી એ 3500ની આસપાસની હતી અને સ્ટ્રક્ચરો જે છે એ સ્ટ્રક્ચરો લગભગ 2500 ક્યુસેસના હતા. ભૂતકાળમાં 2800 ક્યુસેસ પાણી સાથે ટેલ સુધી પાણી પહોંચી જતું હતું, પરંતુ હાલમાં કેનાલની કેપેસિટી વધારવા છતાં પણ આજે 1800થી 1900ની આસપાસ જ આ કાકરાપાર કેનાલમાં પાણી આવે છે અને આનો સીધો કોઈ ભોગ બનતો હોય તો આ વિસ્તારના ખેડૂતો બનતા છે. અને એ અનુસંધાનમાં આજે નહેર ચાલુ થયા પછી પણ આજે પણ આ પાણી છેવટના જે ગામો છે કાંઠા વિસ્તારના, એ કુંડિયાણા હોય, એ કુકણી હોય, આદમોળ હોય, ડિયણ હોય, બરબટન હોય, ભેસાણ હોય, હરિયાણા હોય, આ વિસ્તારના તમામ ખેડૂતોને આજે પણ પાણી મળતું નથી. તંત્રને ચૂંટાયેલા પદાધિકારીને રજૂઆત કરવા છતાં પણ આજે પણ પાણીની સમસ્યા ઊભી છે. ખેડૂતોની લાગણી સાથે રાખીને આ વિસ્તારના તમામ ખેડૂતોને સાથે રાખીને સર્કલ અધિકારીને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી 2 દિવસમાં પાણી મળવું જોઈએ. જો આ પાણી આ વિસ્તારના ખેડૂતોને ન મળે તો આવનારા દિવસોમાં મોટી રેલી કાઢવામાં આવશે, એ પ્રકારની અમે વિનંતી કરી છે, સૂચના આપી છે અને સિંચાઈ અધિકારીને અમે આ કચેરીનો પણ આવનારા દિવસોમાં ઘેરાવ કરશું. એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.